હર હર મહાદેવ, સુપ્રભાત. થોડું vlog લેટ ચાલુ કરી રહ્યા છે કારણ કે છોકરાઓ હવે તો સ્કૂલમાંથી ઘરે આવી ગયા છે. મેડમ બનાવી રહ્યા છે રસોઈ, છોકરાઓ સ્કૂલમાંથી આવી ગયા છે અને આપણે અત્યારે ડેમો લઈશું મસ્ત મજાનો. તો જો ભાઈ, આ છે ને આ આપણો અમૂલ દૂધ છે અને આપણે એનું વેટ કરીશું, કારણ કે વચ્ચે એક વિડીયો વાયરલ થયો હતો કે ભાઈ એક દુકાનેથી અલગ મળ્યું અને બીજી દુકાનેથી ટોટલી પ્રાઇઝમાં, સોરી, એમએલમાં મળ્યું, એમ કે એટલા કિલોમાં મળ્યું. તો તમે જોઈ શકો છો કે 500 જ છે એક્ઝેક્ટ. આપણે બીજી મૂકીશું તો આ બી 500 છે. એટલે આપણે ચીટિંગ નથી, દુકાનવાળાએ ચીટિંગ કરી છે. પેલું કિલોવાળું દહીં મૂકો આપણે હવે. તો ભાઈ જો આ કિલોવાળું દહીં છે મધુરનું, એ પણ એક્ઝેક્ટ કિલો, નહીં વધાર નહીં ઓછું, એટલે પરફેક્ટ છે. થોડું એ વધારે આપતા નથી, બરાબર? હા, થોડું વધારે તો આપવું જોઈએ ને. આપણે કેવું ત્રાજવામાં શાકભાજી લેવા જઈએ તો એકાદું મરચું કે ટોમેટું વધારે મૂકી દઈએ છે.
એવી રીતે ના થાય.
ચમ ના થાય?
ના થાય, ના થાય.
ઓકે, ના થાય, ના થાય. ચાલો, ચલો, જમવાનું રેડી છે તો જમી લઈએ.
એ તું સપનામાં હાથી લેતો હતો?
સુઈ જા. મમ્મી જોડે. સુઈ જા મમ્મી જોડે.
શું થયું હતું? શું થયું હતું? શું લેવું છે હતું? શું લેવું?
એ અથર્વ, શું લેવું છે હતું?
તો ભાઈ જો ઊંઘમાંથી ઉઠ્યો છે, કાચી ઊંઘમાં છે ને હાથી હાથી માગે છે. સપનું જોતો હોય ગમે તે.
શું લેવું બેટા? શું લેવું બેટા? શું લેવું બેટા? અથવા શું માગીશ તું? તું ઊંઘમાં શું બોલતો હતો? ઉઠી ગયો એકદમ તે. શું લેવું બેટા?
શું લેવું અથર્વ? લે આ રહ્યો. શું લેવું છે? હાથી લેવો છે કે ટાઈગર લેવો છે? હા, હાલમાં અહીં હાથી ના એના ખટારામાં છે હાથી. તો હાથ ચૂકલો, હાથ ચૂકલો હાથી. આઈકોન વાળા આપણો કાઢી મૂકશે ઘરમાંથી. લે હાથ ચૂકલો હાથી. તો
આ ચુકલા હાથી લેવો બેટા?
સપનામાં એને હાથી જોયો.
શું લેવો બેટા? હાથી લેવો છે?
હાથી રમતો હતો.
ટાઈગર લેવો છે?
એ તો સપનામાં હાથી રમતો હતો.
એ ઊંઘમાં છે હાથી.
સુઈ જા.
હોઈ જા. તો શું કરવું છે? લોહી પીવું છે?
આ કંઈ નહીં બોલવાનું.
રોવાની તૈયારી છો, રોવાની તૈયારી.
હા, ઓકે. હા, તો ભાઈ આ બધા તો ઉઠી ગયા છે, ચા પીને બેસી ગયા છે. અને આ ભાઈ જુઓ, આ રેસીપી ચેનલ માટે આઈટમ બનાવી હતી અને ગરમ ગરમ ઊભો થઈને પાણી પી લે, ગરમ ગરમ ચાલુ કરી દીધું છે. આપણે 6:30 તો થઈ ગયા છે. ખાવું છે તારે? હા, તો કશો તો ખાઈ લે. ગરમ છે તો ગરમ ના ખવાય? તો જો ભાઈ ગરમ ગરમ છે, મસ્ત બનાવ્યું છે. અને શું બનાવ્યું છે, કેવો છે ટેસ્ટ જુઓ, આ કેવો છે ટેસ્ટ એ બધું તમને રેસીપી ચેનલમાં જોવા મળશે.
મસ્ત પોચા બનશો. ના ના.
તો ભાઈ જો આ કોણ કહેશે માજી કોઈ ખાતો નહીં. જો સારું સારું જ ખોય છે, બધું ચીઝવાળું જ ખોય છે.
ડુંગળી તારે બનાવવાનો ટાઈમ નહીં, ડુંગળી નાખવાની તો બનાવી તેલ બાજુ મૂકી જ દેવાનું અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર છે ને
અને આ બેન બેસી ગયા છે. અને જો
ચલો પીઝા ખાવા.
ચાર ચાર બનાવીને તળવાના, ચાર ચાર બનાવીને તળવાના.
તારે ખાવા છે બેટા? ખાવા છે? હનુમાન દાદાને ખવડાવવા છે? હનુમાન દાદાને ખવડાવવા છે ને?
બસ બસ લાગ્યા.
હે ને? હનુમાન દાદાને નહીં ખવડાવું?
જા.
હા હા, વાંધો નહીં.
ઓકે ઓકે, ચલો.
ચલો.
તો ભાઈ આ લોકોનો ટેસ્ટનું રિઝલ્ટ હતું તો રિઝલ્ટ આવી ગયું છે. અને શું થયું? શું થયું મારે? શું આવ્યું રિઝલ્ટ? મોઢું બતાવવા લાયક રિઝલ્ટ નથી આમનું.
ઓલાને કેટલા આયા?
કેટલા કેટલા આવ્યા તારા ભાઈ?
કશું કીધા જેવું જ નહીં રહ્યું હવે. કશું કીધા જેવું જ નહીં રહ્યું.
એ ફેંકતો તો તેને કેટલા આયા હું કઈ ખબર પડે.
છોડો ને, હવે ફરક પડવાનો. આઈ ગયું, આઈ ગયું.
ના ચાલે ને.
કેટલા આવ્યા માએ? માએ તો કંઈ કીધા જેવું નહીં. તારા કેટલા આવ્યા ભાઈ? માએ તો કહેતી નહીં એટલે
થાય હવે, ચાલો, આટલું તો ચાલે હવે. માર તો કીધા જેવું નહીં રહ્યું કોઈ.
કે મારે કેટલા આયા છે એના?
નહીં કેવું કશું મેડમ.
હા, એને ખબર હશે.
બહુ ઓછા.
માહિતી થોડા વધારે હશે, બીજું કંઈ જાજો ફરક ના પડે. હમ કેટલા માર્ક્સના હતા એ પૂછો.
મને કહો પછી હું તમારી વલાઈ લઉં, એ લોકોની નહીં.
તો તો હું બચી ગયો.
બરાબર.
પપ્પા બચી ગયા બધા.
હમ.
24માં 22.
સૌથી મોટો તમારો હાથ છે બગાડવામાં.
24માં 22.
કોના?
મારો.
એ ક્યાં ખોઈ ગયા?
માર્યું ગપ્પો, માર્યું ગપ્પો. સાચું કે મને નીચે કીધા હતા એટલે કે જય શ્રી રામ,
24માં 8.
જય શ્રી રામ બોલો.
તમે ફેંકશો તો હું રચનાબેન ને એ સાહેબ બે ભેગા થાય છે.
હા, રત્નાબેન બધી ખબર હશે, વાત સાચી છે.
હું તમે ખોટું એમ હોય ને કે મમ્મી પપ્પાને ખોટું મારે તો ત્યાં સાચા સમાચાર મળી જ જશે.
માર તું તાર માર ખોટા માર, માર તું તાર ખોટા માર્ક્સ લઈને આવીશ, માર ઓછા માર્ક્સ લઈને આવી છે કે.
એ અમને કહી જ દેશે કે આટલા આટલા માર્ક આવ્યા છે.
તો ભાઈ અથર્વ જાય છે સ્કૂલમાં. અથર્વ સ્કૂલમાં જાય છે? મસ્ત લાગે છે હો ભાઈ, બેગ બેગ જોરદાર લાગે છે.
હવે સીધી રીતે કેટલા આયા?
8 આયા કેટલી હતું હજુ?
કેટલા આયા?
24માં 8.
તારે 13. તો પપ્પાને કહી દે. હું તને બોલ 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 કરતી
મોનું નહીં.
તો ભાઈ, આ ભાઈ.
તને તો રાત્રે ઘોડે બેસીને ઊંઘ આવે, બપોરે ઘોડે બેસીને ઊંઘ આવે. કોઈ એમ ટેન્શન જ નહીં ભણવાનું.
24માં 13.
હોય છે ટેન્શન? સવારે 10 વાર ઉઠાડે તો ઊંઘ્યું 2 મિનિટ 2 મિનિટ કરે. બપોરે ઉઠાડવી પડે, ઊંઘી જાતો. ઊંઘવાનું ના, પણ આપણા મગજમાં આપણે જાતે એટલું ટેન્શન હોવું જોઈએ. નકર પછી બધું પતાવી ઊંઘવાનું. રાત્રે વહેલા 10 વાગે ઊંઘી જવાનું, બપોરે ઊંઘવાનું.
કાલ માહી કેટલા?
13 આયા 24.
હા.
22.
22. મેં કીધું માહી તો ખુશ છે, શું રુદા વધારે એમાં માહી ખુશ છે.
રુદ્રાક્ષ, તૈયાર થઈ જા.
અત્યારે સ્ટાર્ટિંગ મહેનત કરશો ને ત્યારે રિઝલ્ટ સારું આવશે. અત્યારથી મહેનત કરશો ત્યાં. અમે વેકેશનમાં બૂમો પાડતી હતી.
રાહ દે, તું મારે એ તારું જોઈને એ મારશે, એ જોઈને તને.
પણ સંભળાતું હતું? પણ એ તો ઠોકર વાગે ને આપણને. અમને તો કોઈ નહીં ફરક પડે ત્યાં તમે ચલાવો. તમારે જીવન જીવવાનું છે, તમારે કઈ રીતે જીવવું એ તમારે જોવાનું.
વીસ તો આપવા 20 તો આપવા જોઈએ.
કારણ કે મોંઘવારી દિવસે દિવસે વધવાની છે, ઘટવાની નહીં.
ચોવીસ આવતો હોય પણ 20 તો આપવા જોઈએ ને ક્યાં?
આ તમારા માટે જ કહેવામાં આવે છે, બીજા માટે નહીં. તમે કઈ અમને નહીં એ કરી દેવાના.
ઓકે, લાવો, ચલો હવે ખાવાનું. ચલો ભાઈ, જમવાનું થઈ ગયું છે તો જમવા બેસી જઈએ.
આદિ અને
તો આ લોકોનો રાત્રે 12 વાગે પણ ઊંઘ આવતી નથી, જુઓ.
દાદી કરતા કરો તો તાકરો જો હોલો મારે.
બાય.
દાદી કરતા બોલ. બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. જય હર મહાદેવ. દાદી ના બોલ. જય શ્રી રામ. અંધારા નહીં હોતી, અંધારું બોલ. લાઈક કર દે. દાદી ના બોલ. જય શ્રી રામ.
બસ.
બોલ.